સુરત જિલ્લાની અંદર કહી શકાય તો કામરેજના વાઘેચા ખાતે જે છે શ્રાવણ માસને લઈને કાવડિયાઓ પદયાત્રા નીકળતા હોય છે. જેવી જ આજે કહી શકાય તો આજરોજ જે છે સવારના 6 વાગ્યાના સુમારે કહી શકાય તો વાઘેચા નદી ખાતે જે છે કાવડીઓ પહોંચ્યા છે. કહી શકાય તો સત સનાતન ગ્રુપ જે છે, પલસાણા ખાતેનું જે ગ્રુપ છે, દર વર્ષે ભાવ ઉત્સાહની સાથે જે પ્રમાણે કહી શકાય તો કાવડ યાત્રા કાઢતી હોય છે. આપણી સાથે એમના આયોજક છે, એમની સાથે વાત કરીશું કઈ રીતની કાવડ યાત્રા છે ને કઈ રીતના આયોજન. જી, આપનું નામ?
સંતોષ રામનાથ યાદવ.
સંતોષભાઈ, ક્યાંથી આવો છો? કેટલા કિલોમીટરની યાત્રાઓ છે? કઈ રીતના આયોજન હોય?
પલસાણાથી આવીએ છીએ વાઘેચા. વાઘેચાથી પદયાત્રા કરવાની છે. અમારે લગભગ 650 કાવડિયા છે, 100 લેડીઝ છે અને 100થી 125 જેટલા કાર્યકર્તા છે. અમારે પલસાણાથી, અહીંથી વાઘેચાથી પલસાણા જવાનું છે ને રસ્તામાં ચા, નાસ્તો, કેળા, દૂધ ને છેલ્લે મહાપ્રસાદીની જોગવાઈ છે.
છેલ્લા કેટલા વર્ષથી આ આયોજન કરો?
આ અમારું 10મું વર્ષ છે, 9 વર્ષ પૂરા થયા.
દર વર્ષની જેવી આ વખતે સંખ્યા વધી છે, કાવડિયાઓમાં કઈ રીતના ઉત્સાહ જોવા મળી રહ્યો?
આ વખતે લગભગ 100થી 150 સંખ્યા વધી છે. આ કાવડિયામાં ખૂબ ઉત્સાહ છે, લોકોને મજા આવે છે.
સેવકો જે પ્રમાણે કહી શકાય તો 700થી વધુ કાવડીઓ, તો સેવકો કેટલા છે?
125ની આસપાસ સેવકો.
જે પ્રમાણે વાત કરી કે 125 સેવકો છે. હાલની તારીખમાં જે પ્રમાણે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, પબ્લિકની અંદર અનેક જગ્યાઓમાં અલગ અલગ રીતે જે કાવડીઓ લઈ જાય છે. તમારું ગ્રુપ જે છે કહી શકાય તો સુરત જિલ્લાની અંદર ટોપ પર આવતું તેવું પણ ક્યાંક ને ક્યાંક જોવા મળી છે.
સાચી વાત છે. ભોલેનાથના આશીર્વાદ છે. આ આશીર્વાદ અમારા પર બનાવી રાખે અને અમે હજુ આનાથી વધારે પણ કરીએ. અમે ઇનામ વિતરણ બી રાખીએ છીએ 1થી 10ને, જે બી 1થી 10માં આવે એમને ઇનામ પણ આપીએ છીએ. આ રીતના.
કેટલા કિલોમીટરની આ યાત્રાઓ છે?
લગભગ 32 કિલોમીટરની આજુબાજુ યાત્રા છે.
32 કિલોમીટરની યાત્રા છે. કેટલા કલાક પછી પૂર્ણ થશે અને કઈ રીતે એની વિધિ વિધાન છે?
લગભગ 7થી 8 કલાક થશે.
અહીંયાથી જે પ્રમાણે જલાભિષેક લઈ જાય છે, કીધું કે રાતના ભજન સંધ્યા હોય છે, આ જલાભિષેક કર્યા પછી જે ભક્તો છે તે લોકોને કઈ રીતના પ્રોત્સાહન કરવામાં આવે છે?
એ લોકોને ઇનામ વિતરણ રાખ્યું છે, તે સિવાય મહાપ્રસાદીની પણ આયોજન કર્યું છે.
જે પ્રમાણે જોઈ શકાય કે દર વખતે 500 થી 700 થતા હતા, પરંતુ આ વખતે 900 ક્રોસ થઈ ગયા છે, જેમાં 100 થી વધુ મહિલા છે અને 150 થી વધુ જે છે કાર્યકર્તાઓ જે છે કહી શકાય સેવામાં જે સેવા આપતા. જે પ્રમાણે હાલ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું કે કાવડીઓ જે છે તે પોતપોતાના સ્થાને ઊભા છે અને અર્ચના પૂજન કરીને તે અહીંયાથી કહી શકાય તો પ્રસ્થાન થશે. અને જે પ્રમાણે કહી શકાય કે 700થી 800 જે કાવડીઓ જે છે વાઘેચા ખાતેથી કહી શકાય તો પલસાણા જે છે ત્યાં સુધી પહોંચશે અને આ ટોટલ 32 કિલોમીટરની યાત્રા છે જે ઉત્સાહ ભરે ડીજે સાથે ભોલેનાથના બમ ભોલે બમ ભોલે સાથે અહીંયાથી જોવા મળે છે. કેમેરામેન અંકુર સાથે રિપોર્ટર કામરેજ.